નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગમાં પત્રકારોને ધમકી બાબતે ડાંગના પત્રકારોએ કલેકટરને આવેદનપત્ર આપ્યું. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ ધવલીદોડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના પતિ રમેશ ગાંગોડા દ્વારા ડાંગ જિલ્લામાં પત્રકારોને ધમકી આપતા ડાંગના પત્રકારિતા જગતના સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં ધવલીદોડ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાથી જાગૃત પત્રકારે સ્થળ પર જઈ રૂબરૂ નિરીક્ષણ કરી ભ્રષ્ટાચાર સંબંધિત અહેવાલ છાપામાં પ્રકાશિત કરતા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના પતિ દ્વારા ઉશ્કેરાઈને પત્રકારને ધાક ધમકી તથા અશોભનીય ભાષામાં વાત કરી પત્રકારિતાને કલંકિત કરી છે. જે બાબતે ડાંગ જિલ્લાના કલેક્ટર શ્રી મહેશભાઈ પટેલને કાર્યવાહી કરવા માટે પત્રકારોએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે ડાંગ જિલ્લામાં વારંવાર થતા પત્રકારો પર હુમલા બાબતે જિલ્લા કલેક્ટરને ચિંતન કરવા માટે પત્રકારોએ જણાવ્યું હતું. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
હું છું ગિરીશ ગિરજલી. આ તમામ જેટલા પણ ઊભા છે વિડીયોમાં દેખાડી તમામ પત્રકારો છે, ડાંગ જિલ્લા પત્રકાર સંઘના પત્રકારો છે. આજે તારીખ 16/5/2024 આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. આવેદનપત્ર આપી દીધું છે. આવેદન આપવાનું કારણ છે, ડાંગ જિલ્લા આહવા તાલુકાના ધવલીદોડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીના પતિ રમેશભાઈ ગાંગોડે અહીં અમારી સાથે અમારા જે ગ્રુપમાં પત્રકાર છે મિલનભાઈ ધુડે, તેઓ ઓનલાઈન માહિતી લીધી હતી. ધવલીદોડ ગામમાં જાહેર શૌચાલય અને પેવર બ્લોકની કામગીરી ઓન પેપરે ઓનલાઈન એપમાં બધું બતાવે છે. કામગીરી જે થયેલું છે સ્થળ, એ સ્થળની ચકાસણી કરવા માટે મિલનભાઈ ધુડે ધવલીદોડ ગામે જાય છે અને બધી ચકાસણી કરે તો જ્યાં ઓનલાઈન પેજ પર દર્શાવવામાં આવેલ સ્થળે જાહેર શૌચાલય પણ નથી અને પેવર બ્લોક પણ નથી. ત્યાર પછી મિલનભાઈ ધુલે મેટર બનાવી અને ન્યૂઝમાં છાપકામ કર્યું. ન્યૂઝમાં મેટર બનીને આવી. ત્યાર પછી રમેશભાઈ ગાંગુડે આ ન્યૂઝ જોઈને મિલનભાઈ ધુડેને ગઈકાલે તારીખ 15/5/2024ના બપોરે લગભગ 12 વાગ્યાના અરસામાં ફોન પર વાત કરી અને ગાડાગાડી કરીને ધાક ધમકી આપી અને પત્રકારને થર્ડ ક્લાસ શબ્દ ઉપયોગ કર્યો છે. મા બેનના શબ્દથી ગાડાગાડી તો કરી જ છે, તદુપરાંત એમને થર્ડ ક્લાસ પણ કહ્યા પત્રકારને. એ કેટલું યોગ્ય છે? પત્રકારે ભારત દેશનું એક લોકતંત્રનું ચોથું સ્તંભ છે, લોકશાહીનું ચોથું સ્તંભ છે. જો ચોથા સ્તંભને થર્ડ ક્લાસ શબ્દ કેટલું યોગ્ય છે? માટે આજે મિલનભાઈ ધુડે અને તમામ પત્રકારો જે અમારું ગ્રુપ છે, અમે આવી આવેદનપત્ર આપ્યું છે અને એમાં માંગણી કરી છે તાત્કાલિક કાનૂની કાર્યવાહી થાય રમેશભાઈ ગાંગુડે પર. વિષય છે ધવલીદોડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના પતિએ પત્રકારને અભદ્ર શબ્દો બોલી ધાકધમકી આપી છે તે બદલ તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવા બાબત તલાટી તાલુકા વિકાસ અધિકારીને પણ અમે મળીને આવ્યા છે. એમને પણ કીધું કે ઓનલાઈન પેપરમાં જે સ્થળ બતાવ્યું હતું 2 દિવસ પહેલાં, તે સ્થળ રાતોરાત ડિલીટ કોણે કરી અને નવું પેજ જેમાં તારીખ પણ નથી અને કમ્પ્લીટ થયેલું જે લખેલું હતું કે કમ્પ્લીટ કામ બતાવે છે, કામ સંપૂર્ણ પતી ગયું છે, થઈ ગયું છે, હવે તે બધું ડિલીટ મારવામાં આવ્યું છે અને સ્થળ પણ બદલી દેવામાં આવ્યું છે. આવી રીતે ભ્રષ્ટાચારને દબાવવા માટે જ એ પેજમાં પણ, ઓનલાઈન પેજમાં પણ ચેડા કરવામાં આવ્યા છે. એના માટે ડાંગ જિલ્લા કલેક્ટર શ્રી અને રાજ્યપાલ શ્રીને પણ આવેદનપત્ર આપવાનું છે. તેઓ પણ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે એ જ અમારી માંગ છે. ધન્યવાદ.